હર ઘર તિરંગા અભિયાન અન્વયે લોકોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય અને તિરંગા સાથેની આત્મીયતા વધુ સુદૃઢ બનાવવાના હેતુથી વલભીપુર શહેર અને તાલુકાના પાટણા ખાતે હર ઘર તિરંગા યાત્રા દ્વારા યોજાઈ હતી. બહોળી સંખ્યામાં ગ્રામજનો આ તિરંગા યાત્રામાં જોડાયા. હર ઘર તિરંગા અભિયાન અન્વયે સમગ્ર દેશમાં તિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વલભીપુર શહેર અને પાટણા ગામે તિરંગા યાત્રામાં સ્થાનિકોએ અનેરો જુસ્સો બતાવ્યો હતો. અંદાજિત 2000 લોકોએ આ તિરંગા યાત્રામાં જોડાઈ ગર્વભેર રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રભાવના ઉજાગર કરી હતી. આ તકે વલભીપુર ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયાજી, તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ, મામલતદાર પરમાર સાહેબ, ચીફ ઓફિસર પંડિત સાહેબ, વલભીપુર તાલુકા ભાજપ પ્રમુખ પ્રદ્યુમનસિંહ ગોહિલ, નગરપાલિકાના પ્રમુખ વલ્લભભાઈ કાંબડ સહિત પોલીસ સ્ટાફ, જવાનો તેમજ નગરપાલિકાના સભ્યો સહિત શહેરની સ્કૂલોના વિદ્યાર્થીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.